એમએલએ ચૈતર વસાવા પર સાંસદ મનસુખ વસાવાના આકરા પ્રહાર. સાંસદે નામ લીધા વિના ધારાસભ્યને લલકાર્યા છે. રાક્ષસોની માનસિકતા ધરાવતા લોકોને વિકાસ નથી ગમતો તેવી વાત મનસુખ વસાવાએ કરી. તેમણે કહ્યું, જુઠ્ઠું બોલે અને જોરથી બોલે એટલે લોકો માની જાય છે. આદિવાસી યુવાનો ખોટી દિશામાં જઈ રહ્યા છે. તેમની પાસે શું હતું, આજે કેટલી મિલકત વસાવી જેવા સવાલ ઊભા કર્યા. મિલકત કેવી રીતે વસાવી તે પ્રૂફ સાથે કહી શકું છું. અમે ડરવાવાળા નહીં છે. ચૈતર વસાવા બે મોઢે વાત કરે છે અને ચૈતરને બચાવવા અધિકારીએ સીસીટીવી કેમેરા ડેમેજ કરી દીધા હોવાની વાત પણ તેમણે કરી. સાથે કહ્યું કે સીસીટીવી હોત તો ચૈતર જેલમાં જ હોત, બહાર ન આવ્યા હોત.
આજે સતત સોશિયલ મીડિયામાં વિરોધ કરનારા લોકો અને કોઈ ન કોઈ રીતના જ્યાં યજ્ઞ થતો હોય ને પેલા રાક્ષસો યજ્ઞની અંદર હાડકા નાખે ને એ રીતના કેટલી એવી માનસિકતાવાળા લોકો જેને વિકાસ નથી ગમતો, મારો ઉલ્લેખ નથી કર્યો પણ તમને ખ્યાલ આવ્યો, આવો વિકાસ થતો હોય તો કઈ ન કરે, યજ્ઞ થતો હોય કઈ ન કઈ રીતના આ રાક્ષસો, રાક્ષસ વૃત્તિના માણસો એ એ યજ્ઞની અંદર હાડકા નાખે. વસા કોની પાસે શું હતું ને આજે શું મિલકત વસાવી લીધી છે એ હું કહી શકું છું. નામજોગ એક એક નેતાને કહી શકું જાહેરની અંદર ને પ્રૂફ સાથે કહી શકું છું. કોઈ ડરવાવાળા નથી ભાઈ અમે.